બોલો બોલો, કંઈક બોલો, મારવાનું નહીં.
હે ગણપતદા.
ગાઈસ, અમારા આયુષભાઈ ડુંગળી ક્યાં જો કે કે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે આપણે વાડીએ આવ્યા છીએ, ડુંગળી જોવા માટે આવ્યા છીએ અને બીજું તો કામ શું છે તો હવે દક્ષાને ખબર હશે શું કામ છે બીજું વાડીએ.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. વાડીએ કામ ખૂટે જ નહીં.
એ બધું ઠીક, તું આ શું કરે છો?
હું પાણી લઉં પીવા હાટું.
તારા માટે કે આયુષ માટે?
થોડુંક મારે તે ને થોડુંક આયુષ ને તે ધીમું ધીમું આવે છે ને ત્યાં ભરું છું. જો ડબલું આ કઈ ગ્લાસ હોય ને.
તો સારું, હાલો મેં પાણી પી લઈને પછી તમને ડુંગળી બતાવશું કવડી થઈ છે એમ. બોલો બોલો, કંઈક બોલો, મારવાનું નહીં. જોતા તાર જેવો વાયડ્યો છો કા?
હવે થોડું ઘણું થવું જ જોઈએ ને. આ લઈશ પેલા ઉપર મોટું ધોઈ દઉં.
જો અમારે વાડીએ
પપૈયું ખાધું એને.
અને વાડીએ છે ને અમારે ડબલામાં પાણી પાવું પડે, કેમ કે ગ્લાસ કંઈક ખોવાઈ ગયો કાં.
હા,
એટલે આપણી ડુંગળી છે ને એકદમ તૈયાર થઈ ગઈ છે અને લોદર જો બધા પડી ગયા છે. આ સાઈડમાં પડી ગયા ને આઈન પાને પડી ગયા. ઓલપાન સાઈડની આકડી છે ને એમાં હજી લોદર થોડાક પડવાના બાકી છે. હવે જોઈએ 2-3 દિવસમાં મારા પપ્પા કહે તો આપણે ડુંગળી છે ને કાઢી નાખવાની થાય છે. આપણે છે ને કોટ કાઢી નાખ્યો છે અને મારા પપ્પા આવી ગયા છે વાડીએ. જો પલ્લા પણ મેથી ક્યાં છે અને એને આપણે પૂછી લીધું છે કે ડુંગળીનું શું કરવું, તો કહે છે કે ડુંગળી છે ને કાઢી નાખો, એ કે જેવા આપણા ભાઈ ગશે એમ થાય. હવે દક્ષા અહીં બેઠી છે ને દક્ષા નાથી આપણે મુહૂર્ત કરાવવાનું છે. તારે જ કરવું ને,
ઓલી વખતે મેં જ કર્યું હતું ને આ વખતે મારે જ કરવાનું છે.
જોઈએ આપણે શું ભાવ આવે એમ.
ગઈ વખતે મેં મુહૂર્ત કર્યું, બધા મને એમ કહેતા હતા કે ગુંજાળી છે. તો આવ્યો હતો ને ભાવ, એક વર્ષ એટલો ભાવ નતો આવ્યો.
હા
આ વખતે તો હજી એક વર્ષ નથી આવ્યો ને એટલો જ ભાવ આવશે, ડબલ જ તે.
હાલો, એમ.
હા, હું મુહૂર્ત કરીશ તો માતાજીને થોડી ઘણી પ્રાર્થના કરી લઈએ આપણે, આપણા કુળદેવીને કે માતાજી આજથી અમે મુહૂર્ત કરીએ છીએ અને ફટાફટ વેસાઈ જાય જોવે અને ફટાફટ અમારા વાડીમાંથી વહી જાય જોવે. ગણપતિ દાદાનું નામ લઈને મુહૂર્ત કરી નાખ્યું આપણે તો. હે ગણપતિ દા,
વાહ ભાઈ વાહ, જય ગણપત દાદા, જય દ્વારકાધીશ.
થઈ ગયું છે મુહૂર્ત. અને હવે તમારે વિડીયો શૂટ કરવો હોય તો કરો અને હું ખાઈ ખા ઉપાડું.
ગાય અમારા આયુષભાઈ ડુંગળી ક્યાં જો કે કે
એમ મોડવાની ન હોય આયુષા, એમ હોય એમ જો તો આમ
ફોન આવી ગયો. એટલી ક્યાંની છે. 10 મિનિટમાં જ છે ને આપણે ડુંગળીનો પથારો પાડી દીધો ગાઈસ. જો કેટલી ડુંગળી ખાઈ નાખી, એક કેરો પૂરો કરી નાખ્યો. અને જાજી જાજી ડુંગળી છે ને અમારે આયુષભાઈ ક્યાં છે હો. જો ફોન આવી ગયો. હા બોલો, એ કહું કાલનું પાકું છે ને?
ડુંગળી દાડિયાનું કયો છો છે.
હા તે વાંધો નહીં.
દાડિયાવાળાનો ફોન આવ્યો હતો કે કાલનું પાકું છે ને, પૂછવું તો પડે ને, નકર પાછું આ ખેંચેલું બધું મહેનત પાણીમાં જાય એવું થાય. હાલો ફટાફટ ખેંચવા મળી.
હેલો ઘરે જઈ, દીદીના ઘરે વહી ગયો, આપણે આપણા ઘરે વયા જઈએ.
બસ લો, આટલી ડુંગળી ખેંચાઈ ગઈ છે. આ એક કેરામાં આટલું બાકી રહી ગયું કા?
હા, અડધો અડધ બાકી છે ને અડધો અડધ ક્યાં નાખ્યું છે. હવે કાલ સવારમાં વહેલા આવશું, આખો દીનું રાંધીને.
કાલે આપણે દાળિયા છે.
હા, એટલે વહેલા સુતા આવશું. કાલ તો વહેલા જાગવું પડશે ને 5 વાગે.
ડુંગળી બધા કવડી કવડી સાઈઝ છે એમ.
એ અડધી પડી ગઈ.
આવડી આવડી સાઈઝ છે ડુંગળીની. કેટલોક ભાવ આવશે તમે બધા કમેન્ટમાં કહેજો તમારા મન પ્રમાણે કા.
હા, બધા દુઆ કરજો ભગવાન ભોળાનાથને કે 400 ઉપર આવવા જોઈએ. બહુ સાચી તો આશા નથી, પણ 400 ઉપર આવે એટલે આપણે ખર્ચો નીકળી જાય અને થોડી ઘણી તમને પૈસા મળવા જોઈએ ને, મહેનત કરી હોય એને 3 મહિનાની.
આપણે છે ને ઘેરે જઈએ છીએ અને દક્ષા શાક માટે રીંગણા લે છે. ભરથું બનાવવાનું છે ને.
ના ના હો,
એમાં અહીંયા સામું તો હતું એક,
એ બગડી ગયેલું છે.
અહીંયા તો એક મોટું જબર એવું શું કહેતો.
ને એ ઓળાનું છે, એ નથી જોતું.
હા, એને હેઠે એક હતું નીચે રેડ્યું.
આ રહ્યું. તૂટતો નથી.
મસ્ત મજાના રીંગણા લઈ લઈ અને પછી બનાવવાનું છે રીંગણા બટાકાનું શાક. ખાવું ને એટલી તો એટલે ઘેરે આપણે આવીને અમારે માનુબેન બોલે નહીં એવું તો બને નહીં.
પૈસા આપવા આવ્યા ને, લઈ લેવા.
બોલો માનુબેન, શું કહેવા માંગો?
અમે શેવડી લાવ્યા.
ક્યાંથી કોણ લાવ્યું તાર પપ્પા?
શેવડી દોસ્તોને પાણી આવે.
હા લે જોઈ લો, બધા શેવડી શરૂ કરી દીધી છે. કોણ લાવ્યું માનું? તાર પપ્પા લાવ્યા?
હા,
મને તો આપો,
એ દરે અમારા ઘરમાં.
અમારે હાટું લઈ આવો ને.
હાસે લઈ આવો.
ગાઈઝ હમણાં છે ને અમારે એક પાડોશીનો છોકરો છોકરી જોવા માટે ગયો હતો. તે આ મને એમ કે તમે મને જોવા આવ્યા તે કે કેવું થયું હતું કા? અને એ પ્રસંગ છે ને એ દક્ષા તમને કહે કે હમણાં કોઈ બોલો છોકરી જોવા ગયો તો શું કહેતી હતી તમે મને જોવા આવ્યા ત્યારે?
હું જોવા ગયો તો ત્યારે હું
તો બીજાને ઘેરે હતી ખબર, પાડોશીને ઘેરે ગયેલી હતી.
હા હા, એ વાત સાચી છે. ન્યા આવ્યા હતા તમે કોકના ઘરે.
હા, એમાં પછી ઓલો નાઇટ ડ્રેસ પહેરેલો હતો ને એવું કાંઈક હતું ને.
હા, કામેથી આવી હતી પછી નાઈટ કપડા પહેર્યા હતા. હવે દિયાસ મેં જોવા આવ્યા હતા, ખબર ને તમે?
હા, નાઇટ ડ્રેસ પહેર્યો હતો ને પછી બીજાને ઘેરે ગઈ, ત્યાં જઈને પાછો ડ્રેસ બદલાવ્યો ને એવી બધી પ્રોસેસ થઈ હતી.
હંતાતી હંતાતી ગઈ હતી કા?
હું અહીંયા આડો બેઠો હતો બહાર ખાટલે, એટલે એ હંતાતી હંતાતી બીજાને વાહે છે ને ડ્રેસ બદલાવા ગઈ ને પછી ત્યાંથી આવી પાછી, પછી બીજાને ઘેરે ગયા એને જોવા માટે. અને જોવા મેં એને કેટલા પૈસા આપ્યા હતા ને એ કેટલા આપ્યા હતા? 200 રૂપિયા.
ખાલી 200 આપ્યા, ધ્યાનમાં આવ્યો તો 500 દેવા પડે.
લે, 500 રૂપિયા કાંઈ ઓછા કહેવાય?
લે, તે તો કહું છું 500 રૂપિયા દેવા જોઈએ એમ.
તો એ પાછી શું છે, દક્ષ હીરા ઘાવા જાતી અને કેટલાનું કામ કરતી હતી?
ઘણું.
હા,
હું 700-800 નું કરી નાખતી.
700-800નું કામ કરતી ને મેં 500નો એના દે પડાવ્યો તો એ કા એવું થયું ને? હે,
તો એક વાર પૈસા ન દેતા ગયા ને એમ તો પાછા હાના દાડા તો તમે, એટલે કઈ વાંધો ન આવ્યો.
શું છે માનું, શું છે?
શેલી ખાવી એને શેલી હાટું માથે ઊભી રાખો, ઊભી રાખો. તાર ખાવી છે ને તો પેલા લાઈક શેર સબસ્ક્રાઇબ નું કહી દે.
હાલો,
એક્શન શિફ્ટ.
લાઈક છે સબસ્ક્રાઈબ એમ નહીં, અમારે વિડીયો ગમો હોય તો કે
કે તો ખરો હરખું બોલ ને.
બોલો ને માનો.
અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. બોલ ને બધું તું બોલે, બધાને બહુ ગમે, બહુ મીઠું બોલે.
હા, કહેતા થાય કે માનુને બોલાવરાવો હોય કે
બોલ તો.
તમને આ એરિયાને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ શરૂમાં તો ગમતા હોય તો like share subscribe. Bye bye.
લ્યો, પૂરો કરી દીધો છે.
આપણે ઓલી ધોઈ બેન કા કેવા માંગીશ બે શબ્દ.
તમે શું કહો માનું? તો ઈ હવ લાઈક કરવાનું કહે છો, એ શેર કરવાનું કહે છો કે સબસ્ક્રાઈબ કરવાનું?
શું છે? ઈ ઓડિયન્સ શરમાતી લાગે છે.
બોલો બોલો,
શેર કે તે.
તમે શું કહેશો? આ બધે છોકરા છોકરા મજા આવી ગઈ છે બધા એકબીજાના એલા એલા મજા આવે ને કા?
પપુડી પપુડી.
અમારા ઘરમાં 6 નાના નાના છોકરા છે. કેટલા? 6. આમ જો કેવા રમે ચીમકા ચીમકા.
સો એક કાકી સો
હારો બહુ વાતો ન કરવી.
સારું હાલો, હવે જમવાનું
છોડ્યું છે ને સો છોકરા છે.
એવું છે?
હા.
જમવાનું બનાવવું હવે અને વિડીયો કરો પૂરો.
મન કઈ ખબર નથી. નકર વાતમાં વાતોમાં આગળ 2 વાગશે કા.
હા.
તો બસ અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી એક નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.